રિક્ષામાં સીટ પાછળ ચોરખાના બનાવી દારૂ લઈ જતા બે ખેપિયા કલસરથી ઝડપાયા. દારૂ અને રિક્ષા મળી પારડી પોલીસે કુલ્લે રૂપિયા 81,540નો મુદ્દામાલ કબજે લઈ હાથ ધરી કાર્યવાહી. પારડી પોલીસ મથકે ફરજ બજાવતા એએસઆઈ કાનજીભાઈ વાળા પેટ્રોલિંગમાં ફરતા હતા, જ્યારે તેઓને બાતમી મળી હતી કે એક રિક્ષામાં ચોરખાના બનાવી તેમાં દારૂનો જથ્થો સંતાડી બે ઈસમો લઈ જઈ રહ્યા છે. જે આધારે કલસર 2 માઇલ આગળ ગત સોમવારના 4એક વાગ્યે વોચ ગોઠવી હતી અને ત્યાંથી બાતમીવાળી રિક્ષા નંબર GJ 15 TT 4379 પસાર થવા જતાં પોલીસે અટકાવી હતી અને તલાશી લેતા રિક્ષાની સીટ પાછળ બનાવેલા ચોરખાનામાં દારૂની બોટલ નંગ 156, જેની કિંમત રૂપિયા 25,800નો જથ્થો મળી આવતા ચાલક રજનીશ ચંદ્રશેખર આખર અને પાછળ બેસેલો રોહિત દેશરાજ શર્મા, બંને રહે દમણ હરિનગર પપ્પુભાઈની ચાલની ધરપકડ કરી દારૂ અને 50,000ની રિક્ષા મળી પારડી પોલીસે કુલ્લે રૂપિયા 81,540નો મુદ્દામાલ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી પારડી પોલીસે હાથ ધરી છે.